Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ ચેપ્ટર નંબર અગિયારમાં અગિયાર પોઈન્ટ એકનો પાંચમો દાખલો જોઈશું. શું કીધું છે? જેની ઊંચાઈ આઠ મીટર છે અને પાયાની ત્રિજ્યા છ મીટર હોય તેવા શંકુ આકાર તંબુ બનાવવા માટે, પહેલાં તો આપણે ઊંચાઈ આપેલી છે એટલે એલ શોધવું પડશે. એલ બરાબર R square plus H square. R શું છે? છ, છનો વર્ગ, એચ આઠનો વર્ગ. છનો વર્ગ છત્રીસ, આઠનો વર્ગ ચોસઠ, બેનો સરવાળો કરશે સો. સો કોનું વર્ગમૂળ આવે? દસ. તો એલ બરાબર દસ શું છે? મીટર. તો બધા એકમ મીટરમાં આવે. એલ બરાબર દસ મીટર આપણે ત્રાસી ઊંચાઈ મળી ગઈ. હવે કીધું છે તેવા શંકુ આકારના તંબુ બનાવવા માટે ત્રણ મીટર પહોળી કેટલી તાલપત્રીની જરૂર પડે? ત્રણ મીટર પહોળી છે, હવે કેટલી તાલપત્રી? પહેલાં તો આપણે શંકુનું ક્ષેત્રફળ શોધી લઈ. શંકુમાં વપરાતી તાલપત્રીનું ક્ષેત્રફળ એટલે કે એનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ. શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાઈ આર એલ, પાઈ બાવીસ છેદમાં સાત, આર કેટલા છે? ત્રિજ્યા છ અને એલ કેટલી આવી? દસ. પાઈ સોરી અહીંયા કેટલો કીધું છે? ત્રણ પોઈન્ટ ચૌદ લેવાનો કીધો છે, તો અહીંયા ત્રણ પોઈન્ટ ચૌદ લઈએ. ગુણાકાર કરીએ. પહેલાં તો ગુણ્યા છ ગુણ્યા દસ, પોઈન્ટ કાઢીએ એટલે સો આવે. અહીંયા એક એક ઉડી ગયા. ત્રણસો ચૌદ ગુણ્યા છ, છ ચોક ચોવીસ, વધી એક, છ એક છ, સાત ને એક આઠ, છ તેરી અઢાર. અને કેટલું આવ્યું? છેદમાં દસ. છેદમાં દસ છે એટલે કેટલું આવશે? એકસો અઠ્યાસી પોઈન્ટ ચાર મીટર સ્ક્વેર. આટલું છે. હવે મીટર સ્ક્વેર આટલું આવ્યું. હવે શું કીધું છે કે કેટલા મીટર પહોળી છે? ત્રણ મીટર પહોળી. તો તાલપત્રીની લંબાઈ આપણે જોઈએ. તાલપત્રીની લંબાઈ બરાબર શું આવશે? છેદમાં પહોળાઈ છે એટલે નીચે આવશે ત્રણ, એને ભાગ્યા ત્રણ કહીશું. ત્રણ છક અઢાર, ત્રણ દુ છ, સાત આઠ, ત્રણ અઠ્ઠા ચોવીસ. એટલે આટલા મીટર શું થશે? એની લંબાઈ થશે. એટલે આવે ને લંબાઈ ગુણ્યા પહોળાઈ. અહીંયા આપણે આપી દીધું, ક્ષેત્રફળ મળી ગયું હતું, એટલે જે પહોળાઈ હતી એ છેદમાં આવી ત્રણ, એટલે આપણે લંબાઈ કેટલી મળી? બાસઠ પોઈન્ટ આઠ મીટર એની લંબાઈ મળે. હવે માની લો કે સિલાઈ માપ અને કાપડમાં થતા બગાડમાં લગભગ વીસ સેમી જેટલી એટલો બગાડ થાય છે, તો જેટલી વધારાની તાલપત્રી વપરાય છે, તો ટોટલ કેટલી વપરાય છે એમ એના કાપકૂપમાં સીવે તો આપણે બગાડ તો થાય ને. તો વીસ સેમી કીધું છે, તો વીસ સેમી બરાબર પોઈન્ટ ટુ મીટર થાય, કેમ કે આ કેમાં છે? મીટરમાં, એટલે આ બે પોઈન્ટ ટુ મીટર થાય. હવે એટલું કીધું છે, કેટલી ટોટલ તંબુ બનાવવા માટે તંબુ બનાવવા માટે જરૂરી તાડપત્રીની લંબાઈ બરાબર કેટલી આવી હતી? બાસઠ પોઈન્ટ આઠ વત્તા પોઈન્ટ બે, એટલે કેટલી મળશે? ત્રેસઠ મીટર તાલપત્રીની જરૂર પડશે. કેટલા મીટર? ત્રેસઠ મીટર.